સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં મહા મહેનતે પકડાયેલ રીઢો ગુનેગાર પોલીસ જાપ્તામાંથી ફરાર, બે પોલીસ કર્મી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં 45 લાખની ગરફોડ ચોરીની ફરિયાદ થઈ હતી, જેની પોલીસે સીસીટીવી, હ્યુમન રિસોર્સ અને મોબાઈલ લોકેશનના આધારે આરોપી અર્જુન રાજપૂતને મહેસાણાથી 27 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં હાજર કરવામાં આવ્યો હતો, જેની મેડિકલ તપાસ દરમિયાન આરોપી ફરાર થઈ ગયો હતો, જેના સીસીટીવી સામે આવ્યા છે. ફરજમાં બેદરકારી બદલ બે પોલીસ કર્મચારીને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Story report by Vikramsinh.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.